આ તરફ સુરતની વાત કરીએ, જ્યાં ઓલપાડ તાલુકાના અનેક ગામો હાલ પાણીમાં ગરકાવ છે. સુરતના ઓલપાડ તાલુકાના અનેક ગામોમાં અત્યારે પાણી ઘૂસી ચૂક્યા છે. મંત્રી મુકેશ પટેલે ગ્રામ્ય વિસ્તારોની મુલાકાત લીધી. વડોલી, ઉમરાછી, કિમ્મમાલી, કઠોદરા આ તમામ વિસ્તારો એવા છે જે અત્યારે પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. અને આ તરફ પાંચસો એકતાળીસ લોકોનું સ્થળાંતર પણ અહીં કરવામાં આવ્યું છે. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ અહીં પહોંચ્યા હતા. ભારે વરસાદથી પ્રભાવિત થયેલા ઓલપાડ તાલુકાના વડોલી, ઉમરાછી, કિમામલી, કઠોદરા ગામની તેમણે મુલાકાત લીધી છે અને આ પૂર પ્રભાવિત વિસ્તારોમાંથી પાંચસો એકતાળીસ લોકોને હાલ તો સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે અને તેમને હાલ સુરક્ષિત જગ્યા પર સ્થળાંતરિત કરવામાં આવ્યા. વાત ડાંગની કરીએ, જ્યાં કુદરત મહેરબાન છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ડાંગ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો. ડાંગમાં વરસાદી માહોલની વચ્ચે વૃક્ષ ધરાશાયી થવાની પણ ઘટના બની છે. વરસાદને કારણે કોઝવે અને સ્લેબ ડ્રેઇન ઓવરટોપિંગ થતા ગ્રામ્ય વિસ્તારના દસ ગામોમાં માર્ગોમાં અવરોધ સર્જાયો છે. બીજી તરફ એસટી બસો પણ અધવચ્ચે અટવાઈ ચૂકી છે અને આહવા વ્યારા આહવા બસના મુસાફરો અટવાયા.